ગુડ જુદે તરિયે જઈશું જ્યાં નઈતરે ના સૂત ના કે દરિને નક ફલો છે ના તો કે એય તું બોતરે તું કથા કરી ના તું બબ્દુ કથા કરી આંખે કસવા એ લે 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 મોગોદરે સુદતરે પે દિલે એય દે એ દે ઓકાટ કેલા દીલા દિલી બાટ કા ફાર રો જા દી નન લાગે ના તું માતા ડાલ ના

माता पोइन्टलाई to, <coughs> <le quiso>, <coughs>